નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય વિજ્ઞાનના નવા એનસીઈઆરટી પ્રમાણે મિત્રો આવેલો અભ્યાસક્રમમાં પાઠ નંબર નવ ઘર્ષણનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષામાં ખૂબ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે તમારા વિજ્ઞાનની નોટબુકમાં પણ લખી શકો છો. આપણી ચેનલની અંદર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સાથે મૂકવામાં આવે છે, તો એ પણ તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી બાજુમાં આપેલા બેલ આઇકન ઉપર ઓલ નોટિફિકેશન કરી દેવું, જેના કારણે બધા વિષયના સોલ્યુશનો તમારા મોબાઈલમાં સૌથી પહેલાં મળી રહે. સ્વાધ્યાય પ્રશ્ન નંબર એક, ખાલી જગ્યા પૂરો. ઘર્ષણ એકબીજાના સંપર્કમાં રાખેલી બે વસ્તુઓની સપાટીની વચ્ચેના વિરોધ કરે છે, તો આવશે સાપેક્ષ ગતિનો વિરોધ કરે છે. ઘર્ષણ સપાટીઓના તો એ પ્રકાર ઉપર આધાર રાખે છે. પ્રશ્ન નંબર ત્રણ, ઘર્ષણ એ ખાલી જગ્યા ઉત્પન્ન કરે છે, તો ઉષ્માને ઉત્પન્ન કરે છે. પ્રશ્ન નંબર ચાર, કેરમ બોર્ડ પર પાવડર છાંટવાથી ઘર્ષણ જે છે તે ખાલી જગ્યા થઈ જાય છે, તો ઓછું થઈ જાય છે. પ્રશ્ન નંબર પાંચ, સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ખાલી જગ્યા હોય છે, તો ઓછું. પ્રશ્ન નંબર બે, ચાર બાળકોને લોટણ, સ્થિત અને સરકતા ઘર્ષણના કારણે લાગતા બળોને ઘટતા ક્રમમાં ગોઠવવાનું કહેવામાં આવ્યું છે, તો આ ગોઠવણ નીચે આપેલી છે, તો સાચી ગોઠવણને પસંદ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવે છે સી, સ્થિત, સરકતું અને લોટણ. આ પ્રકારે આપણે જે છે તે બળને ઘટતા ક્રમમાં ગોઠવીશું. પ્રશ્ન નંબર ત્રણ, આલિદા પોતાના રમકડાની કારને આરસના સૂકા ભોયતળિયા ઉપર, આરસના ભીના ભોયતળિયા ઉપર અને ભોયતળિયા ઉપર બિછાવેલા સમાચાર પત્ર અને ટુવાલ ઉપર ચલાવે છે, તો કાર ઉપર જુદી જુદી સપાટી દ્વારા લાગતા ઘર્ષણ બળને ચડતો ક્રમ કયો હશે? તો વિદ્યાર્થી મિત્રો, ચડતા ક્રમની જો વાત કરવામાં આવે તો જવાબ આવે છે એ, આરસનું ભીનું તળિયું છે તેના કરતાં આરસના સૂકા ભોય તળિયું, એના કરતાં સમાચાર પત્ર અને એના કરતાં ટુવાલ ઉપર વધારે ઘર્ષણ જે છે તે લાગશે. પ્રશ્ન નંબર ચાર, ધારો કે તમે લખવાના ડેસ્કને થોડું નમાવો છો અને તેના ઉપર મૂકેલું કોઈ પુસ્તક નીચે તરફ સરકવાનું શરૂ કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તેના ઉપર લાગતું જે ઘર્ષણ બળ છે તેની દિશા કઈ છે તે દિશા તમારે દર્શાવવાની રહેશે. તો પુસ્તક એ નમેલા ડેસ્ક પર નીચેની તરફ સરકે છે, તેથી આના ઉપર લાગતું ઘર્ષણ બળ ઢાળની સપાટીને સમાંતર ઉપરની તરફ છે. પ્રશ્ન નંબર પાંચ, તમે સાબુના પાણીથી ભરેલી બાલદી આકસ્મિક રીતે આરસના ભોંયતળિયા ઉપર ઢોળો છો. આ ભીના ભોંયતળિયા ઉપર તમારા માટે ચાલવું સરળ હશે કે મુશ્કેલ? શા માટે?
તો સાબુના પાણી વડે ભીના થયેલા આરસના જે તળિયા ઉપર ચાલવું મુશ્કેલ પડશે, કારણ કે સાબુનું પાણી આરસની સપાટીને વધુ લીંચી બનાવે છે, તેથી આપણે લપસી પડીએ છીએ. પરિણામે ઘર્ષણ બળ ઘટી જાય છે અને આરસ સાથે યોગ્ય પકડ જાળવી શકાતી નથી. પ્રશ્ન નંબર છ. રમતવીરો મિત્રો તમે મેદાનમાં રમતા જોયા હશે, તો રમતવીરો ખીલીઓવાળા બૂટ કેમ પહેરે છે તેની સમજૂતી આપો. તો બૂટ અને જમીન વચ્ચેનું ઘર્ષણ બળ વધી જાય છે, આથી રમતવીરો ખીલીઓવાળા બૂટ પહેરે તો જમીન સાથે બૂટની જે પકડ છે તે મજબૂત થાય છે. તેથી રમતી વખતે કે દોડતી વખતે રમતવીર જમીન ઉપરથી લપસી પડતો નથી. પ્રશ્ન નંબર સાત. ઇકબાલને એક હલકા બોક્સને ધક્કો મારવો છે અને સીમાને તે જ ભોંયતળિયા ઉપર એક ભારે બોક્સને ધક્કો મારવો છે. કોણ વધારે બળ લગાડવું પડશે અને શા માટે? તો સીમાને વધારે બળ લગાડવું પડશે, કારણ કે ભારે બોક્સનું વજન વધુ હોય છે, તેથી તે વધુ જોરથી તળિયાને દબાવે છે, એટલે કે તળિયા ઉપર વધુ દબાણ લાગે છે, જેને લીધે વધુ ઘર્ષણ ઉદ્ભવે છે. તેથી સીમાને વધારે બળ લગાડવું પડશે. પ્રશ્ન નંબર આઠ. સમજાવો, સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું શા માટે હોય છે? તો વસ્તુઓની અચળ ઝડપી ગતિ ચાલુ રાખવા માટે જરૂરી બળ એ સરકતું ઘર્ષણનું માપ છે. વસ્તુને સ્થિર સ્થિતિમાં લાવવા માટે અને જરૂરી બળ એ સ્થિતિ ઘર્ષણ બળનું માપ છે. આમ બે સપાટીના ખરબચડા ભાગોના કારણે ઘર્ષણ ઉદ્ભવે છે. હવે સપાટી ઉપરના સંપર્ક બિંદુઓને બીજી સપાટીના સંપર્ક બિંદુઓમાં ઘૂસી જવા માટે પૂરતો સમય મળતો નથી. સ્થિત ઘર્ષણના કિસ્સામાં બે સપાટીઓ વચ્ચેનું જોડાણ ખૂબ જ મજબૂત હોય છે, તેથી સરકતું ઘર્ષણ એ સ્થિત ઘર્ષણ કરતાં ઓછું હોય છે. પ્રશ્ન નંબર નવ. દર્શાવો કે કેવી રીતે ઘર્ષણ મિત્ર અને શત્રુ બને છે. તો ઘર્ષણ મિત્ર છે એની સમજૂતી મેળવી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો ઘર્ષણના લીધે રબર દ્વારા લખેલું ભૂંસી શકાય છે. ઘર્ષણના લીધે આપણે રસ્તા ઉપર ચાલી શકાય છે. ઘર્ષણના લીધે અગ્નિ પ્રગટાવી શકાય છે, એટલે કે માચીસ ઉપર આપણે જે માચીસની સળી હોય છે તેને ઘસીને. હવે જોઈશું ઘર્ષણ એ શત્રુ છે, એટલે કે દુશ્મન છે. કેવી રીતે? તો ઘર્ષણના લીધે વસ્તુઓ ઘસાઈ જાય છે. ઘર્ષણના લીધે ગતિ અવરોધાય છે અને ઝડપ ઘટે છે. મશીનરીના ઘર્ષણના કારણે તેના સ્પેર પાર્ટ્સમાં ઘસારો જોવા મળે છે. પ્રશ્ન નંબર દસ.
સમજાવો. તરલમાં ગતિ કરતી વસ્તુઓનો આકાર વિશિષ્ટ કેમ હોવો જોઈએ? તો તરલતામાં ગતિ કરતી વસ્તુઓનો આકાર તરલમાંથી પસાર થતી ગતિ કરતી વસ્તુઓ ઉપર ઘર્ષણ બળ લગાડે છે, જેને ડ્રેગ એટલે કે ઘસડાવવું કહેવાય છે. તરલમાંથી ગતિ કરતી વસ્તુઓને તેમના ઉપર લાગતા ઘર્ષણ બળને સમતોલીને પસાર કરવું પડે છે. આ પ્રક્રિયામાં વસ્તુઓની ઉર્જા ગુમાવે છે. આથી ઘર્ષણ ઘટાડવાના પ્રયત્નોમાં તેમને વિશિષ્ટ આકાર આપવામાં આવે છે, જેને સુવાહી આકાર પણ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.